રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં પરમ દિવસે મરચાંની ઉતરાઈ કરવામાં આવેલી. 300થી 400 વાહનો જેવા ખેડૂતો લઈને આવ્યા હતા અને 12,500, લગભગ 12,500ના આશરે ભારી મરચાંની આવી હતી.
કેટલી આવક છે અને ભાવમાં શું?
સૌરાષ્ટ્રમાંથી મરચાં અહીંયા ખેડૂતો વેચવા આવતા હોય અને વધુમાં વધુ આજુબાજુના ગામડાઓમાં મરચાંના વાવેતર વધ્યા હોય, જેથી રાજકોટ માર્કેટ યાર્ડમાં સૌરાષ્ટ્રમાંથી અલગ અલગ ગામોમાંથી ખેડૂતો અહીંયા મરચાં વેચવા આવતા. અત્યારે મરચાંના ભાવ 2000થી લઈ 3500, 4000 સુધીના ભાવ ખેડૂતોને મળે છે.
ભાવ ઘટે એવી શક્યતા છે કે આ જ ભાવમાં રહેશે?
એ તો ડિમાન્ડ ને પુરવઠા ઉપર નિર્ભર હોય, પણ બહુ ઘટવાની શક્યતા નથી, પ્રમાણસર વધે એવું લાગે છે.
કેટલી આવક છે રોજની ગાડીની?
રોજ નથી ઉતારતા અમે, વીકમાં એકવાર ઉતારી અને 12થી 13 હજાર ભારી જેટલી મરચાંની આવક થાય.